પોરબંદર એસટી દ્વારા મહાશિવરાત્રી મેળાને લઈને એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરાયું છે, જેનો મોટી સંખ્યામાં મુસાફરો લાભ લઈ રહ્યા છે. મિની કુંભ ગણાતો જૂનાગઢ ખાતે યોજાતો મહાશિવરાત્રિનો મેળો વિખ્યાત હોવાથી દૂર દૂરથી હજારો લોકો આ મેળાની મોજ માણવા આવી પહોંચે છે. પોરબંદર ખાતેથી પણ મોટી સંખ્યામાં લોકો દર વર્ષે મેળામાં જતા હોય છે, ત્યારે લોકો સરળતાથી મેળામાં જઈ શકે અને પરત આવી શકે તે માટે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના મુસાફરો અને ધર્મપ્રેમી જનતાને પણ આ મેળામાં જવા આવવા માટે કોઈપણ જાતની અગવડ ના પડે તે હેતુસર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલનમાં મૂકવામાં આવી છે. સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણીએ જણાવ્યું હતું કે તારીખ 22થી 27 દરમિયાન આ એક્સ્ટ્રા બસો પોરબંદર, દ્વારકા તેમજ રાણાવાવ અને કુતિયાણાથી જૂનાગઢ જવા આવવા માટે 22 બસોથી રાઉન્ડ the clock સંચાલન હાથ ધરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં મુસાફરો લાભ લઈ રહ્યા છે, જેના લીધે એસટીની આવકમાં પણ વધારો થયો છે. હજુ પણ વધુમાં વધુ મુસાફરોને આ બસ સેવાનો લાભ લેવા તેમજ બસ સ્ટેન્ડ તથા બસમાં સ્વચ્છતા જાળવવા ડેપો મેનેજર પીબી મકવાણા દ્વારા અપીલ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પીબી મકવાણા, ડેપો મેનેજર, પોરબંદર. હાલમાં 22/2થી શરૂ થઈ રહેલ મહાશિવરાત્રિના મેળાના અનુસંધાને અમારા પોરબંદર ડેપો દ્વારા પોરબંદર જુનાગઢ, પોરબંદર દ્વારકા, પોરબંદર સોમનાથ, જુનાગઢ દ્વારકા એ પ્રમાણે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા નિર્ણય લેવામાં આવેલ છે, આયોજન કરવામાં આવેલ છે અને આ બસો પબ્લિકના ધસારાને પહોંચી વળવા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવેલ છે અને આ જેમ પ્રવાસીઓનો ધસારો વધશે એમ બસોની વ્યવસ્થા કરવામાં આવશે અને પ્રવાસી જનતાને આ શિવરાત્રિના મેળા સબબ એસટી બસોનો ભરપૂર લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે.